દેવી ભાગવત
ભગવાન કી જય.
બધી માતાઓને, મારી દીકરીઓને ભાવથી પ્રસાદી લેજો. જે કંઈ બને તે સેવા કરજો બેટા. અને કોઈ એઠા વાસણ હોય, બીજાને જમવા માટે કામ લાગે, એને સાફ સુફ કરી પાછું ટેબલ ઉપર મૂકીએ એવી આપણે બધા મંડળને સહકાર આપીએ. અને ત્રણ વાર ભાવથી મારી સાથે સાથે જયનાથ કરીએ. પછી આ નવે નવ દુર્ગાને પ્રસાદી લેવા માટે બધી માતાઓ બહેનો સાથે લેતા જજો. ઓમ હરિયે નમઃ.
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 ભાવ સે બોલીએ ખોડિયાર
માતની જય.
મહાકાળી શ્રી ચામુંડા
માતની જય.
માતની જય.
મેલડી
માતની જય.
પરમ સન્માનજી
મહારાજ કી જય.
અન્નપૂર્ણા
માતની જય.
ઓમ નમઃ
પાર્વતી પતિએ હર હર મહાદેવ.
મહાદેવ.
અહીંયા અમારે વરુણભાઈ બારૈયા સાહેબ અને ગોવિંદભાઈ, અજીતભાઈ અને ગોરધનભાઈ, પેલા મનજીભાઈ, ભરતભાઈ, આ બધા છોકરાની શેઠિયા લોકોની એટલી સારી વ્યવસ્થા છે. ભાવથી બધા પ્રસાદી લેજો. ગરબા કીર્તન 4 વાગે આપણે કથાની શરૂઆત કરશું. ત્યાં સુધીમાં બધી આયોજન કરતા તૈયાર.